જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ SB HINDUSTANI ટીમ વિશે. તે ગુજરાતની નંબર 1 યુટ્યુબ ચેનલ છે અને તેમાં 10 એક્ટર છે, જેઓ તેઓ સગા કાકા બાપાના ભાઈઓ જ છે. કોઈ કાકા છે, કોઈ ભત્રીજા છે, એ રીતના તેમના કુલ 10 જણાની ટીમ છે અને તેઓ હાંસાપુર ગામના છે અને મૂળ વતની વામૈયાના, અને હાલ તેઓ હાંસાપુરમાં રહે છે. અને તેઓ કુલ 7 ભાઈઓ હતા તેના પપ્પાને અને તેમનો વસ્તાર છે, એટલે તેમની જે આખો પરિવાર છે અને તેમાંથી 10 જણા વિડીયા બનાવે છે. તે આપણે SB HINDUSTANI ટીમના એક્ટરો જેમ કે હરિભા, ફૂમતારજી, મફુજી, બાસ્કુજી, ભૂપતજી, અભિષેક, બલ્લુ, ભરતસિંહ, ખેગારજી, આમ બધા વિડીયા બનાવે છે અને તેમના વિડીયા આખા ગુજરાતમાં ફેમસ છે. કેમ કે ગુજરાતમાં કોઈ એવું માણસ નહીં હોય જે તેમને નહીં ઓળખતું હોય. ગુજરાતના તમામ ચાહક મિત્રો છે તેમના. ગુજરાતના લગભગ બધા માણસો તેમને ઓળખે છે અને તેમના રિયલ નામથી તો નહીં, પણ તેમના જે વિડીયોમાં નામ છે, જેમ કે હરિભાનું નામ દશરથ છે, તો તેમને હરિભાના નામથી જ બધા ઓળખે છે. જેમ કે ખેગારજીનું નામ તો પેલો બાહુ છે, બાહુ ભાવેશ, એટલે તેમને બધા ખેગારજીના નામથી જ ઓળખે છે. તેમ બધાનું નામ અલગ અલગ છે, પણ યુટ્યુબમાં તેમની અલગ ઓળખાણ બની ગઈ છે, અલગ પહેચાન, અલગ વર્ચસ્વ, એવું લોકોના મનમાં એવું ચહેરો વસી ગયો છે, જે લોકો તેમનો યુટ્યુબમાં 7 વાગે વિડીયો આવે ને તરત જોવા બેસી જાય છે. અને ઘણા ખાતા હોય તો આને જોવે, ઘણા વહેલા ગાટા ગોદરા ઊંઘી રહ્યા હોય જોવે. તો મિત્રો, એમના વિડીયોમાં લગભગ એક દિવસમાં 1 મિલિયન વ્યૂઝ આવી જાય. એવા આપણા ગુજરાતના નંબર 1 યુટ્યુબ ચેનલ છે SB HINDUSTANI, અને તેમના વિડીયો બહુ સારા હોય છે, એટલે કે બહુ મસ્ત સારા, પરિવાર સાથે જોઈ શકાય. અને તેમના વિડીયોમાં કોઈક ને કંઈક શીખવા લાયક હોય છે, કંઈક ને કંઈક સમજવા લાયક હોય છે. અને તેઓ દરેક વિડીયોમાં સારી ઇન્ફોર્મેશન, સારી માહિતી, મનોરંજન બધું જ કરાવે છે. તેઓ દરેક વિડીયા પાછળ ખર્ચો તો જે પ્રમાણે વિડીયાની સ્ટોરી હોય એ પ્રમાણે વિડીયોમાં પણ બહુ મનોરંજન આવે, બસ તેમાં કોઈ શીખવા મળે, નવા નવા વિડીયો બધું શીખવા મળે, જેમ કે બહુ સારા વિડીયા બનાવે છે. અને તમે SB HINDUSTANI ટીમના ચાહક હોય તો કમેન્ટ કરજો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. તો કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તે એક પણ વિડીયો જોતા હોય ને એનો SB HINDUSTANI ટીમના સહેજ પણ તમે ઓળખતા હોય ચાહક મિત્રો, તો કમેન્ટ તો કરજો જ, કેમ કે યાર મસ્ત બહુ સારા વિડીયો બનાવે છે. હાલના જમાનામાં બધા પિક્ચર ફિલ્મ જોવા માટે પાછળ ગાંડા થયા છે, તો એ આપણા ગુજરાતમાં માણસો આવા વિડીયા બનાવે અને તેમના વિડીયોમાં 1 મિલિયન વ્યૂઝ આવે છે અને બહુ સારા વિડીયા બનાવે. તેમના વિડીયોમાં કુછ તો કંઈક તો ખાસ હશે ને, કંઈક રહસ્ય તો હશે ને. એમની કોઈ વિડીયો જુઓ તો તેમની એક્ટિંગ બહુ સારી છે, તેમના વિડીયોમાં બહુ સારું શીખવા મળે છે. અને આપણા ગુજરાતી નંબર 1 યુટ્યુબ ચેનલ છે, તો મિત્રો સપોર્ટ કરજો અને મને પણ સપોર્ટ કરજો. અને આપણે જો વહેલા વહેલા વિડીયો બનાવીએ છીએ, લગભગ 7:30 વાગ્યા છે, તો સપોર્ટ કરજો.